નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજુલાના માંડળ ગામે મકાન પર પીપર પડવાની ઘટના સામે આવી છે. તંત્રની બેદરકારીના કારણે આ પીપર મકાન પર પડી હોય ને જેના કારણે મકાન માલિકને નુકસાન થયું હોય. આ મામલે તેઓએ સહાયની માંગ કરી છે. રાજુલા તાલુકાના માંડળ ગામે વર્ષો જૂની પીપળ મકાન પર ધરાશયી થઈ અને જેના કારણે મકાનને ભારે નુકસાન થયું છે. અવારનવાર પીપળને પાડવા માટેની રજૂઆત કરવામાં આવતી હતી, તે છતાંય તંત્રએ ધ્યાન ન આપ્યું ને આખરે પીપર મકાન પર ધરાશાયી થઈ અને જેના કારણે ભારે નુકસાન વેઠવાનો વારો મકાન માલિકને આવ્યો છે. તેવામાં તંત્ર તેઓને સહાય આપે તેવી માંગ કરવામાં આવી છે.
હું સરપંચનો પ્રતિનિધિ એ ભોળાભાઈ રામજીભાઈ હડિયા એ કે સર, મને કે આપણા ઘરમાંથી પીપર હાવ નમતી આવે છે ને ક્યારે પડે કાંઈ નક્કી નથી. એટલે ત્યાર પછી મેં ભોળાભાઈને કીધું કે આપણે રજૂઆત કરી ફોરેસ્ટરમાં જે આપી તો એને કીધું કે ભાઈ આ રોડ ખાતામાં આવે કે બરોબર મકાન અને માર્ગ વિભાગમાં, તો ત્યાં ગયા ત્યાં અરજી આપી. પછી ત્યાંથી તો કે તમારે ફોરેસ્ટરમાં જવું પડશે આ માટે. એટલે ફોરેસ્ટરમાં અમે ગયા, ફોરેસ્ટરને સાહેબને અમારા લેટર પેડ ઉપર લખીને આપ્યું. તો એ કીધું કે આ તો તમારે મામલતદાર સાહેબ પાસે જવું પડશે કે. તો પણ પછી અમે મામલતદાર સાહેબ પાસે ગયા, ત્યાં જઈને કીધું સાહેબ અમારે આ ગામમાં જે ભોળાભાઈ રામજીભાઈ હડિયા છે એના મકાન માથે પીપર રોજ નમતી આવે છે. તો ત્યાં કીધું તો પછી કે કાંઈ વાંધો નહીં, હાલો હવે સર્વે કરી જાવું કે. એટલે રેવન્યુ તલાટી સાહેબ આવ્યા, સર્વે કરી ગયા એક 15 દી પહેલાં, બરાબર. એટલે એ સર્વે કરી ગયા બાદ પછી પાછા અમે કાલે ગયા તો કે ફોરેસ્ટરમાં આપ્યું. ફોરેસ્ટરવાળા કે અહીંયા આવ્યું નથી કાંઈ અહીં કે હું મામલતદારમાંથી આ. એટલે અમે કીધું કે ભાઈ અમે જે આપી હતી અરજી આ ભોળાભાઈ રામજીભાઈ હડિયાની, તો એનું શું થયું? તો કે એ ભાઈ અમે ફોરેસ્ટરમાં આપી દીધું. ફોરેસ્ટરમાં ગોહિલ સાહેબ નહોતા કાલે, તો ગોહિલ સાહેબ આવે પછી ખબર પડે. તો હવે એ કાલે સાંજે આશરે 6 વાગ્યા જેટલે ધરાશાયી એ પીપર થઈ મકાનમાં થઈ, મકાને હાવ ધરાશાયી થઈ ગયું. ભાગ જાગે કે કોઈ એના ઘરના સભ્ય ત્યાં નહોતા મકાનની અંદર, નકર મોટી જાનહાનિ થાત. અત્યારે મકાન તો હાવ ધરાશાયી થઈ ગયું છે, એનું મોટા પાયે એનું નુકસાન થયેલું છે, બરોબર. એનું આ તંત્ર કાંઈ કે સાહેબ હોય તો આનું ધ્યાને લે ને આ નાના વર્ગના માણસો છે તો એને કોઈ સહાયરૂપી બને તો એટલું એનો આભાર તમારો.
શું નામ, શું ઘટના બની?
મારું નામ કાળુભાઈ મેપાભાઈ ને આ મારા કાકા ભોળાભાઈ રામજીભાઈ હડિયા. એને આ 12મા મહિનામાં અરજી આપેલી, પીપર નમતી આવતી હતી માથે. 12/2024માં અરજી આપી. પછી તંત્રને જાણ કરી તો કોઈ કે ફોરેસ્ટ ખાતામાં લાવો, તો ફોરેસ્ટ ખાતામાં અરજી આપી. મામલતદારમાં કીધું, મામલતદારમાં અરજી આપી. પીડબ્લ્યુમાં કીધું, પીડબ્લ્યુમાં અરજી આપી. 4 મહિનાથી દોડા કરે છે મારા કાકા, અરજી આપે છે. કાલ સાંજની ધરાશાય પીપર થઈ ગઈ. એ કાલે તે અરજી દેવા જ ગયા હતા, એમાં બસી ગયા, ન કરી એને બાયુમાણા કે કોઈ છે નહીં, એકલા જ છે ને નાના માણસો છે. તો આની કોઈ સરકાર તરફથી કોઈ સહાય મળે તો તંત્રને જાણ કરો ને તંત્ર આપે તો સારું કહેવાય. સરકાર તરફથી નાના માણસ છે, કોઈ એની પાસે કોઈ બીજી આવક નથી.
કેવું નુકસાન થયું છે?
નુકસાન 1.5થી 2 લાખ રૂપિયા જેટલું છે. આખું મકાન ભાંગી ગયું છે, મકાન ધરાશાય થઈ ગયું છે.
આવું મકાન ધરાશાયી થઈ ગયું છે.
કોઈ કાંઈ એમાં બસે એમ જ નથી. બધું ઉતારે તો 2 મહિના વ્યા જાય એમ છે.
કાંઈ સહાય મળે તો એનું મકાન પાછું હતું ઊભું દે રહેવા થાય.
સહાય કાંઈ સરકાર તરફથી મળે કે તંત્ર તરફથી મળે તો આ માણસને કાંઈક ઊભા થાય, નકર તો એ ભાંગી ગયેલા જ છે
ઓકે.
અત્યારે મકાન.
અત્યારે.